પિતા વિહોણી દીકરીઓના વર્ષોથી લગ્ન કરાવી પિતાની હૂંફ આપનારા પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણી આ વખતે ત્રણસો જેટલી દીકરીઓના લગ્નોત્સવ સાથે એક લાખ લોકો પાસે અંગદાનનો સંકલ્પ કરાવી એક રેકોર્ડ કર્યો છે. અબ્રામા ખાતે આવેલા પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ ખાતે રવિવારની સાંજે ફરી એકવાર શનિવારી માફક જ ઢોલ ઢબુક્યા હતા અને લાઈવ સંગીત સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો માહોલ સર્જાયો હતો. પીપી સવાણી ગ્રુપ અને જાનવી લેબગ્રોન ગ્રુપ આયોજિત દીકરી જગત જનની ભવ્ય લગ્નોત્સવમાં શનિવારે એકસો પચાસ દીકરીઓના લગ્ન બાદ રવિવારે પણ એકસો પચાસ દીકરીઓના પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સાથે કુલ ત્રણસો યુગલના લગ્નવિધિ સંપન્ન થઈ હતી. આજે વધુ એકસો પચાસ દીકરીઓએ નવજીવનની કેડી કંડારવા નીકળી હતી. આ ઉપરાંત સવાણી પરિવારના બે દીકરા સ્નેહ રાજુભાઈ સવાણી અને મોનાક રમેશભાઈ સવાણી પણ આજ માંડવે લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ સમૂહ લગ્નમાં સવાણી પરિવારના બે દીકરા મોનાર્ક અને સ્નેહ સવાણી પણ દીકરી જગતજનનીના આંગણે માંડવા રોપાયા હતા. તમામ નવ દંપતીને આશીર્વાદ આપવા માટે પધારેલા કેન્દ્રના મત્સ્ય અને પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ મંચ પરથી આશીર્વચન આપતા ડાયરાને રામ રામ કરીને જણાવ્યું હતું કે સવાણી પરિવારને આંગણે અતિ વિશિષ્ટ સમૂહ લગ્નનું આયોજન છે. આ સમૂહ લગ્ન સુરતની ઓળખ અને પરંપરા બની ગયા છે. મહેશભાઈના ભગીરથ કાર્યને ભોળાનાથ ક્યારેય અટકવા નહીં દે તે હું પ્રાર્થના કરું છું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ જણાવ્યું હતું કે સર્વ ધર્મ અને સમાજની દીકરીઓના સમૂહ લગ્નનો અવસર નોંધનીય છે. તેમણે દીકરીઓના સલાહ આપતા કહ્યું હતું કે સાસુ સસરાને તમારા માતા પિતા માનજો. ઉલ્લેખનીય છે કે આ વર્ષનો સમગ્ર લગ્ન સમારંભ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની જન્મ શતાબ્દી પર્વને સાદર અર્પણ કરાયો છે. બે દિવસ ચાલેલા ભવ્ય લગ્ન સમારોહ દીકરી જગત જનનીના સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી મહેમાનો અને આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સવાણી પરિવારના કાર્ય અને કરણીમાં અંતર નથી એ વાત દરેક સમૂહ લગ્નમાં સાબિત થાય છે. આ વખતે પણ પરિવારના બે દીકરાના લગ્ન દીકરી જગતજનની સમારોહમાં થયા હતા. સંસ્કાર કહો કે પરંપરા પણ વલ્લભભાઈ સવાણીના તમામ દીકરા અને દીકરીઓના લગ્ન સમૂહ લગ્નમાં થયા છે. એ જ રીતે હવે અગાઉ મહેશભાઈના દીકરાએ મિતુલ અને મોહિતની જેમ જ રમેશભાઈનો દીકરો મોનાર્ક અને રાજુભાઈનો દીકરો સ્નેહ સવાણી સમૂહ લગ્નમાં મંડપમાં પરણ્યા હતા. તો આનંદ ઉલ્લાસમાં લગ્ન પ્રસંગમાં દીકરીની વિદાય વેળાએ પ્રસંગ હસતી આંખોને પળભરમાં આંસુથી છલકાવી દે છે. વિદાયની વસમી વેળા દીકરીના માતા પિતાને પરિવારનું હૈયું પણ હલાવી મૂકે છે. માંડવો જ નહીં, આખો મહોલ પણ હિપકે ચડ્યો છે. આવો જ મહોલ દીકરી જગત જનની લગ્નોત્સવમાં સર્જાયો હતો. વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે દીકરીઓની આંખોમાંથી અશ્રુની ધારા વહી હતી. પાલક પિતા મહેશભાઈને ભેટીને દીકરીઓ આ સાસરા તરફ આગળ ડગ માંડી હતી. તે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા. ઉપરાંત પ્રસંગના સાક્ષી હરકોઈની આંખમાં ખૂણા પણ ભીના થઈ જવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.